દેશભરમાં સોનાના ભાવમાં સતત ચઢાવ ઉતાર જોવા મળી રહ્યા છે. દરરોજ ભાવમાં વધારો થાય છે અથવા તો ઘટાડો થાય છે, પરંતુ જે રીતે ભાવમાં ફેરફાર થઈ રહ્યો છે તે રીતે તો મધ્યમ વર્ગના લોકો માટે સોનું એક સપના સમાન જ છે. ત્યારે આ બધા વચ્ચે આજે એટલે કે 29 નવેમ્બર શનિવારના રોજ 14 કેરેટથી માંડી અને 24 કેરેટ સુધીના સોનાનો શું ભાવ છે તે વિશે જણાવીએ તો આજની તારીખે 14 કેરેટ સોનાનો ભાવ 74,056 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. 18 કેરેટ સોનાનો ભાવ 94,943 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. 22 કેરેટ સોનાનો ભાવ 1,15,957 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. અને સૌથી છેલ્લે તમને 24 કેરેટ સોનાનો ભાવ જણાવીએ તો આજે 24 કેરેટ સોનાનો ભાવ 1,26,591 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. આ સાથે એક વાતનું એ પણ ધ્યાન રાખજો કે આ ભાવ સીધો જ નેશનલ અને ઇન્ટરનેશનલ માર્કેટના આધારે જણાવવામાં આવે છે, પરંતુ ઘરેલું માર્કેટની કિંમતમાં આ ભાવ વધારે હોઈ શકે છે.